GCCI ઇન્સ્યોરન્સ ટાસ્ક ફોર્સ દ્વારા જીસીસીઆઈના જીઆઈડીસી ટાસ્ક ફોર્સ અને એમએસએમઈ ટાસ્ક ફોર્સના સહયોગથી 26 સપ્ટેમ્બર 2025ના રોજ ESIC SPREE યોજના અને પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજના પર એક સેમિનાર યોજાયો હતો, જેમાં Regional Director, ESIC, Ministry of Labour and Employment, Government of India, Hemant Kumarji Pandey અને Regional Provident Fund Commissioner, EPFO, Ministry of Labour and Employment, Government of India, Abhishek Gupta મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સ્વાગત પ્રવચન કરતા જીસીસીઆઈના માનદ ટ્રેઝરર ગૌરાંગ ભગતે માનનીય પ્રધાનમંત્રીના રોજગારની નવી તકો ઊભી કરવાના મિશન તેમજ PM VBRY આ મિશન માટે કેવી રીતે મહત્વપૂર્ણ સાબિત થશે તે વિશે વાત કરી હતી. તેઓએ જણાવ્યું કે ઉદ્યોગોએ આ યોજનાને સમજવાની અને સરકારના રોજગાર સર્જન મિશનને ટેકો આપવાની માટે મોટી સંખ્યામાં જોડાવાની જરૂર છે. આ યોજના સર્વ કર્મચારીઓને સામાજિક કવચ પૂરું પાડશે અને આ બાબતના તણાવમાંથી તમે મુક્ત થશો. તેમણે સેમિનારના મુખ્ય વક્તા તરીકે રિજનલ ડાયરેક્ટર ESIC Hemantkumar Pandey અને રિજનલ કમિશનર પ્રોવિડન્ટ ફંડ અભિષેક ગુપ્તાનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે GCCI ઇન્સ્યોરન્સ ટાસ્ક ફોર્સના ચેરમેન પાર્થ દેસાઈએ જણાવ્યું કે આ સેમિનાર તમામ ઉદ્યોગોના માધ્યમ થકી રોજગારનું સર્જન કરવા માટે પ્રોત્સાહન પૂરું પાડવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ પ્રસંગે હેમંતકુમાર પાંડેએ જણાવ્યું કે એસપીઆરઈઈ યોજના 2025 ESI કાયદાના પાલન માટે વધુ એક તક પૂરી પાડે છે. આ યોજના કર્મચારીઓ માટે તબીબી સંભાળ, માંદગી લાભો, પ્રસૂતિ લાભો, અપંગતા લાભો, આશ્રિત લાભો વગેરે જેવા લાભો સુનિશ્ચિત કરશે. તેમણે આ લાભો મેળવવા માટે નોકરીદાતાઓ દ્વારા તેમના એકમોની નોંધણી કરાવવાના મહત્વ પર ભાર મૂક્યો હતો. એસપીઆરઈઈ 2025 એ એક વખતની ખાસ પહેલ છે, જેનો બધા ઉદ્યોગોએ લાભ લેવો જોઈએ. સ્પ્રી સ્કીમ 2025 વિશે વિસ્તૃત સમજ તેઓએ આપી હતી.